હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. જો કે આપણો બ્લોગ જોતા હોય એટલે મજામાં તો હોય જ ભાઈ. તમને ખ્યાલ જ હશે કે ભાઈ આપણે છે ને ડેઈલી રૂટીનના બ્લોગ અને ફેમિલી બ્લોગ બનાવીએ છીએ, પણ આજનો બ્લોગ કંઈક અલગ છે. કેમ તો તમને આગળ ખ્યાલ આવી જ જશે. જો કે થંબનેલ જોઈને પણ અમુકને ઘણા બધાને ખ્યાલ આવી ગયો હશે. તો આજના બ્લોગમાં તમને કંઈક નવીન જોવા મળવાનું છે, તો સ્કીપ કર્યા વગર બ્લોગને કન્ટિન્યુ જોજો અને મારી સાથેનો જે બી કંઈ અનુભવ છે ને એ હું તમારી સાથે આજે શેર કરવા માંગુ છું. આજના દિવસે હું ગઈ હતી શોપિંગ કરવા માટે બાવળા પટેલ માર્કેટમાં. એક સરસ મજાની શોપ છે સાવલિયા શોપ. તેમાં લેડીઝ માટેનું ટોટલી ન્યૂ કલેક્શન અને કટલેરીમાં તમને જે જોઈએ ને બહુ જ મસ્ત રીતે મળી રહે છે. જોઈ રહ્યા છો એ બધી એ બધી વસ્તુ છે એ ગ્રામ પરની વસ્તુ છે. લેડીઝને હમણાં છે ને સોનાનું ને બધું તો હોય જ, પણ ગ્રામ પરની અત્યારે ટ્રેડિશનલ જે બી કંઈ ચાલી રહી હોય વસ્તુ, મતલબ જે બી ડિઝાઇન, એ બધી એ બધી અહીંયા અવેલેબલ છે. બહુ જ મસ્ત કલેક્શન છે. થોડું ઘણું મારાથી પોસિબલ બને છે એ હું તમને બતાવી રહી છું, એટલે તમે પણ છે ને જરૂરથી અહીંયા મુલાકાત લેજો. જે દુલ્હન માટેના ચૂડા છે અથવા સાઈડર માટેનું છે, કોઈ પણ ખરીદી કરવા માંગતા હોય તો મને આ બેસ્ટમાં બેસ્ટ સ્ટોર ગણો કે કટલેરીની શોપ ગણો, કંઈ પણ હોય ને તમને એક પણ આઈટમ એવી નહીં હોય કે અહીંયા નહીં મળી રહે. લેડીઝ માટે ટોટલી એ ટોટલી બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે અને એ પણ નવું નવું કલેક્શન અહીંયા સતત આવતું રહે છે. તમે આ જોયો એ ગ્રામ પરના બધા સેટ્સ ને એ બધું છે, બેંગલ બધી છે, બંગડીઓ નવી નવી, બધાને શોખ હોય જ ભાઈ. તો ઘણા બધા લોકોને અહીંયાનો અનુભવ હશે, જેમ કે હું અહીંયાથી ખરીદી કરું છું એમ ઘણા બધા આજુબાજુના બાવળા, ધોળકાના આજુબાજુના બધા અહીંયા આવે જ છે. પણ સેકન્ડ જે લોકોને નથી ખબર એ લોકો સુધી હું આ વાત પહોંચાડવા માટે વ્લોગ બનાવી રહી છું. સેકન્ડ પર્સ માટે અહીંયા છે ને સોલિડ કલેક્શન મને આજે જોવા મળ્યું છે કે વાત જ ના પૂછો ફેમિલી, એટલું કલેક્શન છે આવું નવું, તમે કોઈ પણ કપડાની સાથે સૂટ કરી શકો ને એવું સરસ મજાનું પર્સ, એ પછી સાઈડ બેગ હોય તો બી ભલે, જે કહેવાય ને બટવા જોવા મળી રહેશે. આ સાવલિયા કટલેરી સ્ટોર છે ને એની સાથે સાથે એના ફર્સ્ટ ફ્લોર ઉપર એકદમ મસ્ત મજાનું ઓનલી ને ઓનલી પર્સ માટેનું પણ એક કલેક્શન રાખવામાં આવેલું છે. એ જોવાનું તમે ચૂકતા નહીં જ્યારે એની મુલાકાત લો ત્યારે. અત્યારે લેડીઝમાં તમે મેકઅપ વગરના ખાસ બહુ જ ઓછા બધાને જોતા હોય, બધાને એટલો ક્રેઝ છે ને ત્યારે મેકઅપ કરવાનો કે વાત જ ના પૂછો. એ માટે મને અહીંયા આ વાત ખૂબ જ સરસ લાગી કે આપણો સ્કિન ટોન જોઈને પછી આપણને એ લોકો સજેસ્ટ કરે છે કે તમારી ઉપર આ શૂટ કરશે મેકઅપને આ રીતનું છે. એટલે આપણે શિવબા માટે લઈ પણ લીધો છે આપણે સરસ મજાની મેકઅપ ડાયરી.
અને અહીંયા કોઈ પણ કંપનીની દરેક કોસ્મેટિક પ્રોડક્ટ છે એ પણ ઇઝીલી મળી રહે. સાથે સાથે સાડી અને ચણિયાચોરી જેવા હેવી કપડાઓને તમારી જ પસંદગીની બંગડીનો ચૂડો પણ અહીંયા રેડી કરી આપવામાં આવે છે.
કોઈ પણ વસ્તુ તમે અહીંયાથી પરચેસ કરો તો એ માટેનો છે ને અહીંયા ભાવ બિલિંગ કરાવતી વખતે તમને ખ્યાલ આવી જ જશે કે ભાવ પણ અહીંયા એટલો જ રિઝનેબલ છે. ડિસ્કાઉન્ટ અહીંયા આપવામાં આવે જ છે, એટલે મને એ વાત પણ અહીંયાની બહુ ગમી છે.
પણ આપણો અનુભવ આજનો બેસ્ટ રહ્યો છે. શોપની તમે એકવાર મુલાકાત લેજો એટલે તમને આપોઆપ બધું જ ખ્યાલ આવી જશે. હા, બોલીએ અને જોઈએ, પોતાનો અનુભવ કરીએ ત્યારે વધારે મજા આવે. તો બસ અનુભવ કેવો થાય છે એ પણ મને બ્લોગમાં કહેતા જજો પાછા, અને જેને અનુભવ થયેલો છે એ જરા ફટાફટ કોમેન્ટ કરજો. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરાક એ પણ કોમેન્ટમાં કહેજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.